ખેડબ્રહ્મા હરણાવ નદીમાં કાર્તિકી પૂર્ણિમાએ હજારો લોકોએ પિતૃ તર્પણની વિધિ કરાવી. ખેડબ્રહ્મા શહેરમાં કારતક સુદી પૂર્ણિમાના દિવસે પવિત્ર હરણાવ નદીમાં કોસંબી અને ભીમાક્ષી નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે. લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે આ દિવસે અહીં ગંગાની સેર ફૂટે છે, જેથી આજે લોકો અહીં સ્નાન માટે ઉમટી પડ્યા હતા અને વહેલી સવારે 4 વાગ્યાથી હજારો લોકો કુટુંબ સાથે ગુજરાતના ખૂણેથી તેઓના પિતૃઓના અસ્થિ વિસર્જન માટે આવ્યા હતા અને વિદ્વાન કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા પંચબલી, નારાયણ બલીને દત્તર્પણની વિધિઓ કરાવી પિતૃઓનો મોક્ષ કરી સંતોષ માન્યો હતો. કે બ્રહ્મા અંબિકા માતાજી મંદિરની જેમ અહીં પણ મેળો ભરાયો હતો. વેપારીઓએ પણ પ્રસાદ, રમકડા અને ફળફળાદી વગેરે વેચવા માટે અહીં સ્ટોલો બનાવ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
જય અંબે. કાર્તિકી પૂનમ એટલે સાક્ષાત ભૃગુ ઋષિએ તપશ્ચર્યા કરી અને ગંગા માતાને અહીંયા પ્રસન્ન કર્યા હતા. કામાક્ષી, હરણાવ અને ભીમાક્ષી નદીનો ત્રિવેણી સંગમ છે અહીંયા અને આજે લોકો દૂર દૂરથી પોતાના સ્વજનોના અસ્થિનું વિસર્જન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે.